અહીં 24 જુલાઈ 2025ના રોજ બનાસકાંઠાથી આવેલા મહત્વના સમાચાર છે. મુખ્યમંત્રીના આગમન પહેલા બનાસકાંઠામાં ખેડૂત નેતાઓની અટકાયત. બનાસકાંઠા, 24 જુલાઈ 2025. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના બનાસકાંઠા જિલ્લામાં આગમન પહેલા જ ખેડૂત નેતાઓની અટકાયત કરવામાં આવી છે, જેના પગલે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાન શ્રી અમરાભાઈ ચૌધરીના જણાવ્યા અનુસાર, અમારી શાંતિપૂર્ણ હકની માંગને સરકાર દ્વારા દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તેમણે જણાવ્યું હતું કે આજ રોજ મુખ્યમંત્રીશ્રીનું બનાસકાંઠા જિલ્લામાં આગમન છે અને આ જ સમયગાળામાં તેમનું શાંતિપૂર્ણ આવેદન હતું. તેમની મુખ્ય માંગ ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટે ખેડૂતો પાસેથી સંપાદિત કરવામાં આવેલી જમીનના વળતરને લઈને છે. ખેડૂતોની માંગ છે કે ઉદ્યોગપતિઓ અને નેતાઓને જે રીતે વળતર ચૂકવવામાં આવ્યું છે, તે જ રીતે સાચા ખેડૂત હકદારોને પણ વળતર મળવું જોઈએ. આ લડત માટે થોડા દિવસો પહેલા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું. જો કે મુખ્યમંત્રીના આગમન પહેલા ખેડૂત આગેવાનોને નજરકેદ કરવામાં આવતા ક્યાંક ને ક્યાંક સત્યને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ખેડૂત આગેવાનોએ આ ઘટનાને આ દેશના લોકતંત્રને લકવો મારી ગયો હોવાનું ગણાવ્યું છે અને પ્રશ્ન કર્યો છે કે શું હકીકત માટે અવાજ ઉઠાવવો હવે ગુનો છે? તેમણે વધુમાં ઉમેર્યું કે આ સરકાર શું પોલીસ દ્વારા દબાણથી ખેડૂતોના હક દબાવવા માંગે છે? Bureau report, Banas News Network, Banaskantha.
આજે બનાસકાંઠાની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનું સ્વાગત છે. એવા સમયે પોલીસને આગળ કરી અને અમારી નજરકેદ કરેલી છે. અમારી એક જ માગણી છે સરકારશ્રી પાસે કે જે ભારતમાલા પ્રોજેક્ટ અત્યારે બનાસકાંઠાની અંદરથી છેક ગાંધીનગર સુધી જઈ રહ્યો છે, એની અંદર ખેડૂતોને ફક્ત ને ફક્ત અમારા વિસ્તારની અંદર મીટરના 20 રૂપિયા આપેલા છે. જ્યારે ઉદ્યોગપતિઓએ, નેતાઓએ જે એને કરેલી જમીન છે એના 4300 રૂપિયા આપેલા છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમારી માગણી છે કે જે હિતમાં નિર્ણય લઈ અને ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમારી માગણી છે. સરકારશ્રી જ્યારે અમારા વિસ્તારની અંદર મુખ્યમંત્રી સાહેબ શ્રી આવતા હોય, આપણા વડાપ્રધાન સાહેબ શ્રી આવતા હોય, એટલે પોલીસને આગળ કરી અને અમને ખેડૂત આગેવાનોને દબાવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે આજની બેઠેલી સરકાર શું સાબિત કરવા માગે છે એ અમે ખેડૂતો સમજી શકતા નથી, પણ આગળના સમયની અંદર આજની બેઠેલી સરકારને ભોગવવું પડશે. કોઈ પણ ભોગે અમે હક લીધા વગર જપવાના નથી. જય જવાન, જય કિસાન.